આમોદ-જંબુસર ઢાઢર નદી પરના બ્રિજ જર્જરિત થતાં લોકોમાં આક્રોશ. આજે અમે એક ગંભીર અને ચિંતાજનક મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ, જે ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસરને જોડતા ઢાઢર નદી બ્રિજની જર્જરિત અને દયનીય સ્થિતિ સાથે સંકળાયેલો છે. હાલમાં જ પાદરા તાલુકાના મુજપુર ખાતે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુઃખદ ઘટનાએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે. આ ઘટનાએ લોકોના મનમાં ભય અને આક્રોશ ફેલાવ્યો છે. ખાસ કરીને આમોદ જંબુસરને જોડતા ઢાઢર બ્રિજની સ્થિતિને લઈ હાલત એટલી બદતર છે કે સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા તેના પર મોટા વાહનોની અવરજવર બંધ કરવાની માંગ ઉઠી છે. લોકોનો સવાલ છે, શું આપણે બીજી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે? જંબુસર આમોદ ઢાઢર બ્રિજની સ્થિતિ એટલી દયનીય છે કે તેનું માત્ર ઉપરછલ્લું સમારકામ થાય છે, જેને સ્થાનિકો લાલી લિપસ્ટિક જેવું કહે છે. આવું સમારકામ બ્રિજની મજબૂતી કે માળખાકીય સલામતીને સુનિશ્ચિત કરતું નથી. આ બ્રિજ રોજ હજારો વાહનો અને લાખો લોકો માટે જીવનરેખા સમાન છે. જો આ બ્રિજ પર કોઈ દુર્ઘટના બને તો તેની જવાબદારી કોની હશે? જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે પરિવારો નષ્ટ થાય છે, નિર્દોષ લોકો જીવ ગુમાવે છે અને તંત્ર ત્યારે જ જાગે છે જ્યારે ઘણું મોડું થઈ ચૂક્યું હોય. આશ્ચર્યની વાત એ છે કે સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં અધિકારીઓ ગંભીરતા દાખવતા નથી. શું નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાય ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે? અમારી અપીલ છે કે સ્થાનિક તંત્ર અને સરકાર તાત્કાલિક પગલાં લઈ આ બ્રિજનું સંપૂર્ણ અને ગુણવત્તાયુક્ત સમારકામ કરાવે. લોકોના જીવની સુરક્ષા સાથે કોઈ બાંધછોડ ન થવી જોઈએ. આશા છે કે તંત્ર આ બાબતે ઝડપથી નક્કર પગલાં ભરશે.
શું કહેવા માંગો છો એના વિશે?
હવે સાહેબ, આમાં એવું છે જો કે અમે હમણાં જ મુજપુર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું. આ એ લોકો કંઈક છે, અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજપરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો, પડ્યો. આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે, આવી જ દશા હતી, બરાબર. તે ઘડીએ બી એવું હતું. અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું, અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો આ છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ. જોવું હોય તમે જુઓ, જો બતાડે, અને એકદમ ખરાબ દશા છે. એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાનિ કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે. અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે, આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવાહક વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે, આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે. અને કોઈ
શું સરકારને શું કહેવા માંગો છો?
સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે, ખાલી મોટી મોટી વાતો ના કરે. આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ, બધા ખાલી ખાલી વાતો જ છે, કશું છે નહીં.
ભરૂચ જિલ્લાનો ઢાઢર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે. ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે. અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર રજૂઆત કરી છે. આમોદ તાલુકાનો પ્રતિબંધન કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે. જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા. તેમ છતાં છેલ્લા 5 મહિનાથી મેં સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી તારે હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ અમે આનું ટેન્ડર પાડવા પર કાલે ટેન્ડર પાડવાના છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ એની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારનું બજેટ ન હતું, ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો વહેલી તકે બને, ઢાઢરપુર તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનો ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ 3 થી 5 લોકો ત્યાં જાન ગયેલા છે, 5 એક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈનો જીવ બચતો હોય તો એના મગરો જ પેલા થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, કેટલા લોકોનો જાન ના જાય, ભારે વાહનો બંધ કરાવે, ડાયવર્ઝન આપીને ત્યાં કરે અને ખૂબ ભારે વાહનો જાય. ભવિષ્યની અંદર પણ આ રસ્તાની જે મહીસાગરમાં એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું છું.